ઉત્રાણ રેલવે સ્ટેશન પર મોટી ટ્રેનોના સ્ટોપેજ અને ડેલી તથા સાપ્તાહિક ટ્રેનો શરૂ કરવાની માંગ સાથે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા રેલ મંત્રીને આવેદનપત્ર આપ્યું હતું અને આગામી 8મી જૂનના રોજ ઉત્રાણ રેલવે સ્ટેશનને રેલ રોકો આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કેન્દ્રીય રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવને પત્ર લખી જણાવ્યું હતું કે સમય, જનસંખ્યા અને યાત્રીઓની સુવિધાને લઈ ઉત્રાણ રેલવે સ્ટેશન પર એક્સપ્રેસ ટ્રેનોને સ્ટોપેજ આપવા તથા સાપ્તાહિક ટ્રેનોના ડેલી તથા નિમ્નલિખિત રૂટો પર નવી ટ્રેનો શરૂ કરવાની માંગ કરી હતી, જેને તાત્કાલિક અસરથી પૂરી નહીં કરાતા આગામી 8 જૂનના રોજ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ઉત્રાણ રેલવે સ્ટેશન ખાતે રેલ રોકો આંદોલન કરાશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
આજરોજ ભારત સરકારના રેલ મંત્રી સુરત સ્ટેશન ખાતે ઉધના અને સુરતની વિઝિટ કરવા માટે આવવાનો, ત્યારે ગઈકાલે અમે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના નેજા હેઠળ રેલવે મંત્રીનો સમય માગેલો હતો કે સુરત, ઉધના અને ઉત્તરાયણ સ્ટેશનના વિવિધ પ્રશ્નો અંગે અમે આપને મળવા માગીએ છીએ. ત્યારે ભાજપ સરકારે પોલીસનો સહારો લઈ ગઈકાલે રાતના 3 વાગ્યાથી જાણો કોઈ બહુ મોટો ગુનેગાર હોય એમ મારા ઘરે મને ડિટેન કરવામાં આવેલો હતો અને અમારા શહેર પ્રમુખને આ બાબતની જાણ થતાં તે ઉપલા અધિકારીને રજૂઆત કરી. ત્યારબાદ મને સવારે 1 વાગે મારા ઘરેથી જવા દેવામાં આવેલો હતો અને સવારથી અમને અમારા કોંગ્રેસના પ્રમુખ અને અમારા અન્ય આગેવાનોને સવારથી અલગ અલગ વિસ્તારમાં ગોળ ગોળ ફેરવીને, ટૂંકમાં લોકોનો આશય એવો છે કે કોંગ્રેસના આગેવાનો પ્રજાના હિત માટેની રજૂઆત રેલવે મંત્રી ન કરી શકે એવા બદ ઇરાદે અમને સવારથી ગોળ ગોળ ફેરવી રહ્યા છે. પરંતુ અમારી જે માગણી છે સરકાર પાસે એ અમે કરીને રહીશું. અમે અમારી માગણી સ્વીકારવામાં ન આવશે તો તારીખ 8/6/2025ના રોજ રવિવારે અમે ઉત્તરાયણ સ્ટેશન પર રેલ રોકો આંદોલન કરશું અને એમાં જે કંઈ પણ પરિસ્થિતિનું નિર્માણ થશે એની તમામ જવાબદારી રેલવે પ્રશાસનની રહેશે.